અહીં કહ્યું છે કે નીચેનું મોટું ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. અહીં એક ચોરસ છે જે આખું ભૂરા રંગથી દર્શાવેલ છે. પ્રશ્ન છે કે છાયાંકિત ભાગ દ્વારા કયો દશાંશ રજૂ થાય છે? છાયાંકિત ભાગ એટલે આ જે રંગીન ભાગ છે, જે અહીં પણ દેખાય છે, તે કયો દશાંશ એટલે કે કઈ દશાંશ સંખ્યા દર્શાવે છે? આપણે જોઈ શકીએ છીએ કે અહીં 10 કોલમ આપેલ છે અને દરેક કોલમમાં 10 નાના ચોરસ છે, એટલે કે 10 ગુણ્યા 10 બરાબર 100 ચોરસ અહીં આપેલ છે. અને આ આખું જ એક મોટું ચોરસ છાયાંકિત છે એટલે કે રંગીન છે, તો તેને આપણે એક પૂર્ણ તરીકે ગણીએ, માટે અહીં એકમના સ્થાને લખીએ 1. ત્યારબાદ આ જે બીજું ચોરસ છે તેમાં પણ 100 ચોરસ છે અને એમાંથી 1, 2, 3, 4, 5 ચોરસ રંગીન છે. તો 100માંથી 5 ભાગ, તેને આપણે 5 શતાંશ તરીકે દર્શાવી શકીએ. હવે આપણે જેમ જાણીએ છીએ કે આ દશાંશ ચિહ્ન પછીનું જે ડાબી બાજુની સંખ્યા છે તે એકમ દર્શાવે છે અને દશાંશ ચિહ્નની જમણી બાજુ જે પ્રથમ અંક આવે તે દશાંશનું સ્થાન છે, માટે ત્યાં આપણે 0 મૂકીએ અને ત્યારબાદ જે અંક મળશે તે શતાંશનું સ્થાન દર્શાવશે. અને આપણે અહીં જોયું કે 100માંથી 5 એટલે કે 5 શતાંશ, તે અહીં લખીએ 5. આમ આપણે તેને દશાંશ સંખ્યા તરીકે દર્શાવેલ છે, જે મળે છે 1.05 એટલે કે 1.5 દશાંશ. આપણો જવાબ ચકાસીએ, જે સાચો છે. વધુ એક પ્રશ્ન જોઈએ. અહીં જુઓ કે આ જે આખું ચોરસ છે તેને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 ભાગમાં વિભાજિત કરેલ છે, એટલે કે તે દશાંશ દર્શાવે છે. આ દરેક લંબચોરસ એ એક દશાંશ દર્શાવે છે. અહીં તો આ આકૃતિ સંપૂર્ણપણે રંગીન છે, માટે તે એક પૂર્ણ દર્શાવે છે, તેથી પૂર્ણાંકની જગ્યાએ લખીએ 1, ત્યારબાદ દશાંશ ચિહ્ન મૂકીએ અને અહીં જે બીજું ચોરસ છે તેમાં 10માંથી 8 ભાગ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 ભાગ રંગીન છે એટલે કે છાયાંકિત છે, તો તેને 8 દશાંશ તરીકે આપણે દર્શાવી શકીએ. જો અપૂર્ણાંક સંખ્યા તરીકે દર્શાવીએ તો તેને આપણે આ રીતે 8 દશાંશ લખી શકીએ, પણ અહીં કયો દશાંશ રજૂ થાય છે એમ કહ્યું છે, એટલે કે તેને આપણે દશાંશ સંખ્યા તરીકે દર્શાવવાનું છે, માટે 1.8, એકમના સ્થાને 1 અને દશાંશના સ્થાને 8, આમ 1.8. જોઈએ આપણો જવાબ, આ પણ સાચો જવાબ છે. વધુ એક પ્રશ્ન લઈએ. નીચેનું મોટું ચોરસ એક પૂર્ણ દર્શાવે છે અને છાયાંકિત ભાગ દ્વારા કયો દશાંશ રજૂ થાય છે? અહીં પણ આપણે જોઈ શકીએ છીએ કે 10 ગુણ્યા 10 એટલે કે 100 ચોરસ છે, જેમાંથી 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, ફક્ત 9 ચોરસ રંગીન છે એટલે કે છાયાંકિત છે. 100માંથી 9 એટલે કે તે 9 શતાંશ દર્શાવે છે. એકમના સ્થાને 0, ત્યારબાદ દશાંશ ચિહ્ન પોઈન્ટ, દશાંશના સ્થાને પણ 0, જ્યારે શતાંશના સ્થાને મળશે 9, 0.09 એટલે કે 9 શતાંશ. ચકાસીએ, સાચો છે. વધુ એક પ્રશ્ન જોઈ લઈએ. અહીં આ એક પૂર્ણ ચોરસ રંગીન છે, માટે અહીં લખીએ 1 પોઈન્ટ, અહીં 10માંથી બે ભાગ રંગીન છે. 10માંથી 2 એટલે બે દશાંશ, તેથી અહીં લખીએ 1.2. આ પણ સાચો જવાબ છે.